સીનિયર સિટીઝન એસોસિયેશન અલથાણ સુરત દ્વારા સભાસદોના પરિવાર સાથે સ્નેહ મિલન સમારંભ તારીખ 31/8/2025ના રોજ યોજાઈ ગયો. મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી સુમિત્રાબેન જસવંતભાઈ પટેલ, વાસુદેવ ગ્રુપ અને શ્રી જસવંતભાઈ મોહનભાઈ પટેલ, પ્રમુખ શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટ, વિશેષ વક્તા શ્રીમતી વૈદ્ય મેઘનાબેન પટેલ, એમડી એવાયુને આમંત્રિત કરવામાં આવેલ, જેમણે આદર્શ કુટુંબ, સુખ સમૃદ્ધિ અને સ્વાસ્થ્યનું સરનામું વિષય પર પોતાનું વક્તવ્ય રજૂ કરેલ. આ સાથે સમાજના તમામ લોકોએ આનો લાભ લીધો હતો, જેમાં 1100 લોકોએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સાથે શ્રી જયંતિભાઈ પટેલ પ્રમુખ, શ્રી વિષ્ણુભાઈ પટેલ ઉપપ્રમુખ શ્રી તેમજ શ્રી જયંતિભાઈ કે પટેલ ગાંધી સ્થાપક પ્રમુખ શ્રી એ સિનિયર સિટીઝન એસોસિયેશન ના આગામી કાર્યક્રમ તેમજ તેમના થકી ધાર્મિક, સામાજિક તેમજ સેવાકીય પ્રવૃત્તિઓની વિશેષની રૂપરેખા આપી હતી.
મારું નામ જયંતિભાઈ ગાંધી છે. હું સિનિયર સિટીઝન એસોસિએશનનો સ્થાપક પ્રમુખ છું અને અમારું મંડળ આજે 9 વર્ષ પૂરા કરી 10મા વર્ષની અંદર પ્રવેશ કરે છે. અમે દર મહિને સિનિયર સિટીઝનો ઉંમરલાયક હોય 556 અમારા સભ્યો છે, એમને દર મહિને અમે ભેગા કરીએ છીએ અને સમાજ સિનિયર સિટીઝનો ઉપયોગી, આરોગ્યલક્ષી, સમાજ ઉપયોગી, વડીલોને કેવું છે એ માર્ગદર્શન આપવા માટે અમે દર મહિનાનો આવા એવો કાર્યક્રમ કરીએ છીએ. આજે અમારો સોહમ સર્કલ અલથાણની અંદર અમારો આજે સ્નેહ મિલન છે. એમાં અમારા મુખ્ય મહેમાન જસવંતભાઈ છે ને અમારા વક્તા તરીકે શ્રી વૈદ મેઘાબેન છે ને અમારો આજે 1000 માણસ સિનિયર સિટીઝનનો આજે અમારો કાર્યક્રમ છે. અમારા આ સિનિયર સિટીઝન દર અમારા ઓછામાં ઓછા 556 જેવા મેમ્બરો અમારા રજિસ્ટ્રેશન છે ને દર મહિના અમારી રેગ્યુલર હાજરી આપે છે. અમે દર વર્ષે વડીલોને જુદા જુદા ભારતની અંદર જુદી જુદી સારા સ્થળો ઉપર ભાગવત કથા, શિવકથા, રામાયણ કથા, આ બધી કથાઓ કરવા લઈ જઈએ છીએ. અમે હરિદ્વારની અંદર 2 કથા કરી છે, જગન્નાથપુરીમાં એક કરી છે, ઉજ્જૈનમાં કરી છે, રામેશ્વરમાં કરી છે, વૃંદાવનમાં કરી છે અને અમે 9 7 9 અમારી 12 12 9 કથા દ્વારકાની અંદર અમારી આ કથા છે. એની અંદર અમારા 300 મેમ્બરો જેવા અંદર લાભ લેવાના છે. અમે જે કથાની અંદર દાતાઓ દાન આપે છે એનું અમે શહીદ સૈનિકોના પરિવારને 11 11 લાખ રૂપિયા દાન આપ્યું છે. અમે ઉજ્જૈનની કથાની અંદર જે અમારા દાન મળ્યું એમાંથી 47 દીકરીઓ મા બાપ વગરની હતી, એને અમે 25 લાખ રૂપિયા જેવું દાન આપ્યું છે. અને બીજું પણ દાન અમે સિમેન્ટની અંદર દર મહિને જમણવાર આપીએ છીએ. કોઈની જરૂરિયાત હોય એની ફી ભરીએ છીએ, કોઈની બીમારી હોય તો એને પણ આપીએ છીએ. અમે કોઈ પણની આવી પ્રવૃત્તિ, આવું કોઈ પણ અમારા ધ્યાન ઉપર આવે, અમે ડાંગ, વલસાડ, આહવા એવા આદિવાસી વિસ્તારોની અંદર પણ અમે ધાબળા છે, કોઈ પણ વસ્તુ અમે આપવા માટે દર મહિને 2 મહિને જઈએ છીએ ને ત્યાં ભોજન કરાવીને આવીએ છીએ. આ અમારી પ્રવૃત્તિ છે. અમે દર વર્ષે આવું કરતા હોઈએ છીએ.